Realme કંપનીમાં ફરીવાર એક નવું મોડલ આવી ગયું છે, 7000 mAh ની બેટરીની સાથે, 50 મેગાપિક્સલ સોની એઆઈ નો કેમેરો અને IP65 નું રેટિંગ છે. આ Realme 90X ખરીદવો સારો રહેશે કે નહીં એ પણ આ વિડીયોમાં ચેક કરવાનું છે, એ પણ આપણી માતૃભાષા ગુજરાત. તો પહેલા આપણે જોઈએ તો Realme 90X અને Realme C85, એ બંનેમાં 7000 mAh ની બિગ બેટરી આવી જશે અને Vivo T4x છે એમાં આપણાને 6500 mAh ની બેટરી મળશે. ત્યારબાદ આપણે કેમેરામાં જોઈ લઈએ તો ભાઈ, Vivo T4x માં 50 મેગાપિક્સલનો કેમેરો છે. ત્યારબાદ 90X માં સોની AI નો 50 મેગાપિક્સલનો કેમેરો છે અને Realme C85 માં પણ 50 મેગાપિક્સલનો કેમેરો છે. તો કેમેરાની કમ્પેરમાં ત્રણે ત્રણ સેમ છે. પ્રોસેસરની વાત કરીએ તો T4x છે ને એમાં 7300નું ડાયમેન્સિટી પ્રોસેસર મળી જાય. ત્યારબાદ Realme C85માં આપણાને 6300નું મળશે અને Realme 90Xમાં 7000નું ડાયમેન્સિટી પ્રોસેસર આપણાને ઓક્ટાકોરનું મળી જશે. આપણે કલરમાં જોઈએ તો T4Xમાં બ્લુ કલર ને પર્પલ કલર મળી જશે. ત્યારબાદ આપણાને Realme C85માં ગ્રીન કલર અને પર્પલ કલર મળી જશે અને આમાં આપણને 90Xમાં બ્લુ કલર મળી જશે. મિત્રો, આપણે જોઈ લઈએ કે આ ત્રણે ત્રણ મોડલમાં સ્પીડમાં ચાર્જર કયા મોડલમાં થશે. તો આપણે જોઈએ તો Realme 90Xમાં 80 વોલ્ટનું ફાસ્ટ ચાર્જર મળી જશે અને C85માં 45 વોલ્ટનું ચાર્જર મળી જશે. ત્યારબાદ Vivo T4Xમાં 44 વોલ્ટનું ચાર્જર મળી જશે. તો કિંમતમાં આપણે હવે લાસ્ટ ચેક કરી લઈએ કે કિંમતમાં કયો બેસ્ટ હે, કયો બજેટમાં હે. આમ જોઈએ તો 14,000થી લઈને 15,000ની રેન્જમાં ત્રણે ત્રણ મોડલ છે. Vivo T4x આપણાને 6/128 15,499 ઓનલાઈન છે, બરોબર? તો એ આપણાને 16,000ની રેન્જ સુધી મળી જશે. દુકાન પર મળશે, એ આપણાને 14,000ની રેન્જથી ચાલુ થાય છે. તો નાનું બજેટ હોય અને બેટરીનો વપરાશ એવો સારો હોય તો એના માટે 90X બેસ્ટમાં બેસ્ટ છે. તો મિત્રો, આપણે જોયું ને કે આ ત્રણે ત્રણ મોડલનું આપણે કમ્પેર કર્યું, બરોબર? તો હવે ખરી ખરી રીતના કયું મોડલ ખરીદવું જોઈએ એ તમે સમજી ગયા હશો. તો આ પ્રમાણની મોડલની ખરીદી કરવા માટે આપણે Mahadev mobile, Bagodar bus station near ખાતે આપણી શોપ છે, ત્યાં જરૂર મુલાકાત લેજો અને સાથે તમને સારામાં સારી સર્વિસ મળશે, એક વર્ષની ફૂલ વોરંટી મળશે. વોરંટી દરમિયાન આપણે એનું જ્યાં કેર હોય ત્યાં તમારે લઈ જવાની જરૂરિયાત ઊભી થશે નહીં. અમે અમારા ખર્ચે વોરંટીમાં તમને મોબાઈલ મોકલીને અને રિપેરિંગ કરાવી આપશું, બરોબર? એ અમારા ખર્ચે તમને સર્વિસ પ્રોવાઈડ કરી આપશું. તો આ પ્રમાણે મોબાઈલની ખરીદી કરવા માટે આપણે Mahadev mobile, Bagodar bus station near ખાતે આપણી દુકાન છે, ત્યાં જરૂર મુલાકાત લેજો અને આપણા ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
તો આ પ્રમાણના અમે વિડીયો તમને જરૂર મોકલતા રહેશું. તો સાથ આપજો, તો આ પ્રમાણના અમે વિડીયા તમને મોકલતા રહેશું અને તમને નવા જૂનું મોબાઈલની દુનિયામાં જાણવા મળશે. અંત સુધી જોવા માટે thank you, આભાર. તો ફરીવાર નવા વિડીયોની સાથે આપણે જરૂર મુલાકાત કરશું. ત્યાર સુધી નમસ્કાર.